ચોરે મિત્રો ચોરી કરવા માટે આ માજીના કાનમાં જે ઘરેણાં હતા એ ઘરેણાં ખેંચ્યા અને માજીનો કાન કપાઈ ગયો. હવે આ માજી સાથે જે થયું છે એ ભાઈ કોઈની સાથે ના થાય. આ ઘટના મિત્રો પાટણ જિલ્લાના સમી તાલુકાના એક નાના મોટા ગામમાંથી વાયરલ થઈ રહ્યો છે. હવે આ માજીને મિત્રો એક ગામથી બીજા ગામ જવું હતું. માજી સાથે પોતાનું નાનું બાળક પણ હતું, એટલે કે એમના દીકરાનો દીકરો હશે. હવે મિત્રો આ માજીને એક ગામથી બીજા ગામ જવું હતું. આ માજી મિત્રો કોઈ અજાણ્યો બાઇક ચાલક આવે છે અને માજી કહે છે કે ભાઈ મને બીજા ગામ સુધી લેતો જા. ત્યારે મિત્રો આ માજી ભોળા હોય છે, અજાણ્યા બાઇક ચાલક સાથે બેસી જાય છે. આ બાઇક ચાલકના મનમાં વિચાર આવે છે કે માજીના કાનમાં મોંઘા ઘરેણાં પહેરેલા છે, હવે આને ચોરી કરવા તો કરવા કેમ? આ બાઇક ચાલક મિત્રો પહેલાંથી ચોર તો હશે જ, એની લાલચ જાગી અને મિત્રો અડધા રસ્તામાં પહોંચ્યા અને મિત્રો આ બાઇક ચાલકે પોતાનું બાઇક વચમાં ઊભું રાખ્યું અને માજીના કાનમાંથી જે સોનાના ઘરેણાં પહેરેલા હતા એ ભાઈ ખેંચીને ચોર ભાગી ગયો. આ માજીના કાનની હાલત તમે જોઈ શકો છો કે માજીનો કાન પણ કપાઈ ગયો. માજી બૂમો પાડતા રહ્યા પણ મિત્રો આ ચોર ઊભો ના રહ્યો અને માજી સાથે જે થયું છે ને એ ભાઈ કોઈની સાથે ન થાય. તો મિત્રો મારું તો એ જ કહેવું છે કે કોઈ અજાણ્યો વ્યક્તિ હોય તો મિત્રો એની પૂછપરછ કરો, જાણ કરો, પછી જ એના સાધનમાં બેસો. આ માજી મિત્રો ભોળા હતા, ગામડાના લોકો હતા બિચારા, એમને ક્યાં ખબર હતી કે મારી સાથે આવું થશે. હવે મિત્રો આ ચોર ચોરી કરીને ઘરેણાં તો લઈ ગયો પણ માજીની જિંદગી પણ જોખમમાં પડી શકોત. પણ મિત્રો ગામના આજુબાજુના લોકો આવીને આ માજીને તો અત્યારે હાલ સારવાર હેઠળ પહોંચાડ્યા છે, પણ આવું કોઈની સાથે ન થાય. મિત્રો વધુ વિડીયો શેર કરતા જજો એટલે બીજા લોકોને પણ ખબર પડે કે ગામડાઓમાં રહીએ છીએ તો આવા અજાણ્યા વ્યક્તિઓથી ધ્યાન રાખવાનું અને આવા ચોર પણ હોઈ શકે છે.